મોજ ભાળી દ્યો ને તારે અહીંયા જ ભાળી દ્યો તો એ બેનને જવાનું.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. આ ફર્સ્ટ વ્લોગ છે આપણો અને આમાં બ્લોગમાં જુઓ તમે આગળ આગળ તમને બતાવતા રહેશું કે આજે અમારે ક્યાં જવાનું છે. તો જુઓ, જવાનું તો છે સ્કૂલમાં. આજે બધા કાગળ છે, કાગળને આજે કે નવા છે, નવો રૂલ આવ્યો છે, કોક ફોર્મ ભરવાના છે ચૂંટણી કાર્ડના, કે તમારે બે કોઈ ચૂંટણી કાર્ડ હોય, એક માણસને બે ચૂંટણી કાર્ડ હોય તો એનું એક કેન્સલ થઈ જશે અને એક જે હશે એ પરમાનન્ટ રહેશે. જો તમે બે જગ્યાએ વોટિંગ કરવા જતા હોય, બે ચૂંટણી કાર્ડ હોય અને બંને જગ્યાએ વોટિંગ કરવા જતા હોય તો તમારા ઉપર કેસ થઈ શકે છે અને ત્રણ ત્રણ વર્ષની સજા છે અને ત્રણ લાખ રૂપિયા જેવું કોઈક દંડ છે જે તમારા ભુગતાન કરવું પડે છે. તો આ ફોર્મ ભરીને મારે આજે સ્કૂલમાં આપવા જવાનું છે. ફોર્મ તો ભરી દીધા છે, પણ હવે સ્કૂલમાં આપવા જવાનું, બરાબર. તો સ્કૂલમાં જઈએ, કેવું વાતાવરણ છે જોઈ લઈએ. જો ભરતસિંહ બાઇક ચલાવી છે અને પેલી બાજુ હરપાલસિંહ એ પણ કહે કે અમે પણ આવીએ. હવે અમે પણ જઈ રહ્યા. હા, ચાલો ચાલો. એમાં ભરતસિંહને થોડું ડ્રાઇવિંગ કેવું કાચું, ગમે એ જગ્યાએ હિડાઈ નાખી. ઓ ધીરે ધીરે યાર ધીરે. એટલે પણ હરપાલસિંહ આવી. આ રળવ ગાવડા હે ને રાતના ખેતરમાં પડી અને ખેતર અનાજ શું કે કરતા નહીં, કાઢી નાખી. જો જો આપણે સ્કૂલ આગળ પહોંચી ગયા. અહીંયા સિદ્ધરાજસિંહની ઊભા છે અને સ્કૂલમાં બધું કામકાજ ચાલુ જ છે ફોરમનું. જો બધું કામકાજ ચાલુ છે અને આપણે હવે ફોર્મ ભરવા જવાનું, બરોબર ને? જઈએ પછી બતાવીએ બધું.
મોજ ભાળી દ્યો ને તારે અહીંયા જ ભાળી દ્યો તો એ બેનને જવાનું ટળે.
જો આપણું કામ અહીંયા થઈ ગયું, અમારે બે જણાનું, મારું ભરતસિંહનું હતું અહીંયા ફોર્મ એ આપી દીધું છે અને હવે જવાનું બીજી સ્કૂલમાં. તો બાઇકની તૈયારી કરી છે. જો કેટલા વાગે જવાનું પ્લેટ આવે? તો ચલો મળીએ વાતમાં.
આ છે એકથી પાંચ છે અમારી ગામમાં બે સ્કૂલો છે. એ એકથી પાંચ અહીંયા અને છથી આઠ બીજા રોડ ઉપર છે. એ મોટી સ્કૂલ છે, અહીંયા નાની છે. એમ કરી બે સ્કૂલો છે. જો આ બધા હવે અમે નીકળી ગયા. હા, હવે સીધા જઈશું પેટા વર્ગે. એ પણ અલગ સ્કૂલ છે, ત્યાં પણ એકથી પાંચ કે એવા ધોરણ છે. એમ કરી ત્રણ સ્કૂલો છે આજુબાજુ રહીને. અને હવે ત્યાં અમારા બધા ફેમિલીના જે ફોર્મ છે બધા ત્યાંના છે, તો હવે ત્યાં હાલવા જવાનું કીધું હોય સાહેબે કે ત્યાં આપવા જવું પડે, તો હવે ત્યાં આપવા જઈ રહ્યા. તો બ્લોગમાં બન્યા રહો. જે પણ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરવાનું ના ભૂલતા. આગળ બ્લોગ સાથે બન્યા રહો, તમને બતાવું બીજું બધું. જો તો આ છે અમારા ગામના નદી. નદી એટલે કે હોળો છે. આજે થોડું થોડું પાણી ચાલી રહ્યું હાલ કોઈ નહીં, બાકી બધું કોરું જ છે. અહીંયાથી વાટ જાય છે, ત્યાં બીજી સ્કૂલે જવું હોય તો અહીંયાથી જવાય છે. તમારે રસ્તો બતાવું કેવો છે. અહીંયા જો વધારે પાણી ચાલતું હોય તો જવું મુશ્કેલી પડી જાય. અહીંયા બીજો રસ્તો નથી છે, પણ એ થોડો આગળ છે, પણ એ પણ આવું જ છે. એમાં પણ કોઈ પુલ બીજો બનાવેલો નથી. જો એટલે સરપંચની આપી છે. સરપંચ સાહેબ ટૂંક સમયમાં અમારે એવું કરી નાખશે, નાનું એવું પુલિયું બનાવી દે તે વરસાદમાં અવર જવરની તકલીફ રહેશે નહીં. બનાવી જ દેશે સરપંચ છે તો બનાવી દે.
ના ના હોય તો નહીં બનાવે.
અહીંયા પણ અમારે કેવું ખબર હે, આ હોળાના આ પાર આવીએ ને અમે તો અહીંયા પાણીની કમી થોડી ઓછી જોવા મળે. પાણીની કમી અહીંયા છે અને અમારી બાજુ પાણીની કમી નથી. પેલા ભાગમાં પાણીની કમી નથી, અહીંયા પાણીની થોડી કમી લાગે એવું તમને જોવા લાગશે. જો અહીંયા ખેતી પણ થોડી ઓછી કરે છે માણસો. અહીંયાની જમીન થોડી પથરાવાળી છે. બાઇક પણ પપ્પાનું લઈને આવ્યા. હા, પપ્પાને જવાનું કામે, તો કે દસ મિનિટમાં જઈને આવતા રહો તમે. એટલી વાર કે મારે પણ કામ એ પૂરું કરી નાખું. પણ જોઈએ હવે ત્યાં જઈને કેટલી વાર લાગે છે. અહીંયા તો અમારા ફોર્મ ભરેલા હતા એટલે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ત્યાં અમુક વિગતો બાકી છે ભરવાની, એ ત્યાં જઈને ભરવાની છે, અમને ખબર નથી. બે હજાર બેની યાદીમાં જે અમારું નામ છે ને જે મારા પપ્પાનું નામ છે એ બધું ત્યાં લખવાનું હોય. અને અહીંયાથી હવે ત્યાં જશું પછી ત્યાં જઈને સાહેબ જે કહેશે એમ લખવાનું હોય. જોઈ લો, આ બધો છે એ આદિવાસી વિસ્તાર છે. હોળાના આ પાર છે બધો આદિવાસી વિસ્તાર છે. અને અહીંયા અમુક બીજા સમાજના પણ છે, જે કુવા છે અમના અહીંયા, એ અહીંયા પણ રહે છે બધા. તો મિત્રો બન્યા રહો બ્લોગમાં, બતાવું છું આગળ આગળ સ્કૂલ જવું છું. તો જુઓ ત્યાં સ્કૂલ આવી ગઈ છે. અને આ જે તમને દેખાય છે ને એ પોસ્ટ પેલી જંગલ ખાતાની ઓફિસ છે અને એના બાજુમાં જ આ સ્કૂલ છે. જો આ બધી દેખાય આ સ્કૂલ છે. અહીંયા આપણે ફોર્મ આપવાના જ છે. અહીંયા નાના નાના ટબરિયા હાલ રિસેસ છે, રમી રહ્યા. જો આ સ્કૂલનો ગેટ છે. આ છે માનપુરિયા પ્રાથમિક શાળા નંબર બે. આ નંબર બે છે અને અમાર છે નંબર એક છે. તે જે આ સ્કૂલમાં તે સાહેબો પણ બેઠા છે. આપણે ત્યાં ફોર્મ ભરવા જવાનું છે. નાના ટબુરિયાઓ રમી રહ્યા જો. હવે અહીંયા તો આવતા રહ્યા, પણ અહીંયા હવે અમારે જે મમ્મીનું જે ત્યાં છે ત્યાંની બધી બે હજાર બેની યાદીમાં જે નામ હોય એ બધા અહીંયા માગે. તો હવે તે ફોન કર્યો છે તે શું થાય એનું જોઈએ, આવે છે કે યાદી નથી આવતી. ફોન કરી અમારા મામાને ફોન કર્યો હોય તે હવે મોકલશે. બધા ઊભા જુઓ, યાદીની વાટ જોઈને ઊભા. અને પેલી સાઈડ સાહેબ કામ કરે, એમનું ચાલુ જ છે કામ કરવાનું. તો અહીંયા પણ લોચા બહુ છે. નાના નાનીના નામ માગે છે, એમનું જે બે હજાર બેની યાદીમાં જે ક્રમાંક છે બધું અલગ અલગ એનું માગે છે, એ બધું લખવાનું હોય અંદર ફોર્મની અંદર. ત્યાં બધું લખી અને પછી સાહેબને આપવાનું હોય. ત્યાં બે હજાર બેની યાદી મંગાવી, શું થાય જુઓ. અને આ સ્કૂલ જુઓ તમે, અહીંયાની સ્કૂલ છે, ગ્રાઉન્ડ છે. અમે પહેલાં અહીંયા આવતા, અહીંયા અમારી જે પંદરમી ઓગસ્ટ હતી તો અમે અહીંયા મનાવવા આવતા. તે પેલી સ્કૂલથી અહીંયા બે કિલોમીટર બે કિલોમીટર જેટલું છેટું છે આવતા.
અરુણ નતા આવતા, ના આવતા.
બે હજાર એટલે પંદરમી ઓગસ્ટ હતી તો અમે આવતા અને પંદરમી ઓગસ્ટ અહીંયા જ મનાવતા અમે, કેમ કે ત્યાં ઓછું હતું તો છવ્વીસમી જાન્યુઆરી ત્યાં મનાવતા અને પંદરમી ઓગસ્ટ અહીંયા મનાવવા આવતા. તો અમે ત્યાંથી બે ત્રણ કિલોમીટર ચાલી અને આવતા, કોઈ સાધનથી ના આવતા. અહીંયા વચમાં જે હોળો છે, પહેલાં પાણી હાલતું તો ના આવતા અને પાણી ના આવતું તો આવતા, એવું હતું. તો જો સ્કૂલ પણ બહુ સારી છે આ. અહીંયા પણ જો સ્કૂલ તો અહીંયા પણ એકથી પાંચ ધોરણ જ છે, પણ સ્કૂલ સારી છે. અહીંયા પણનો જો સાહેબોનો સ્ટાફ છે એ પણ બહુ સરસ છે, બધું સમજાવે સારી રીતે. બન્યા રહો બ્લોગમાં, બતાવું બીજું પણ. આ તમે જુઓ ખાલી, અહીંયા હું અહીંયા કામ કરાવું ને ફરે બે જણા સ્કૂલમાં. જુઓ મારા અમુક જોવે કે અમારો વિડીયો બનાવે. જો હા, ત્યાંથી ત્યાં ગયા હતા, ત્યાંથી ફરતા ફરતા અહીંયા આવ્યા. તો આપણું કામ થઈ ગયું છે. થોડી વાર ઉભા રહો, બધી વાત કરું તમને, બરાબર? બન્યા રહો બ્લોગ હાથે. હજી કોન્ટેક્ટ ચાલુ છે, પણ અમારું કામ થઈ ગયું, કોન્ટેક્ટ કરવાની કંઈ જરૂર નહીં હવે, કારણ કે ડાયરેક્ટ ત્યાંથી યાદી તો ના મળી બે હજાર બેની, કોન્ટેક્ટ કર્યો પણ ના મળી તોય. અને હજુ ડાયરેક્ટ અહીંયાથી સાહેબે ડાયરેક્ટ નીકાળી દીધી, બે હજાર પચીસની નીકાળી તો સાહેબોનો નંબર મળી ગયો, ત્યાંના સાહેબ જે હતા ત્યાંનો નંબર મળી ગયો. અને ત્યાંથી પછી ડાયરેક્ટ તેમને પૂછ્યું તો તેમને બે હજાર બેની યાદીમાં જે નામ ને ક્રમાંક હતું એ આપી દીધું હે.
નહીં આલ્યું.
જો તો અમારું કમ્પ્લીટ થઈ ગયા, કાગળ બધા આપી દીધા છે. અને તમારે પણ આ બધે આવ્યું છે આવું, એટલે ભરાઈ નાખજો.
ના, નહીં આલ્યું.
હા જો હરપાલસિંહને અહીંયા તો આવ્યું હતું, પણ એ ડાયરેક્ટ ભરીને આપી દીધું. કેવું સાહેબ ભરીને ગયા હતા? ડાયરેક્ટ ખુદ સાહેબ ભરીને ગયા હતા. ખાલી અમારે જ અહીંયા સાહેબ ફોર્મ આપીને જતા રહ્યા હતા, ભરવાનું અમારે બાકી હતું, અમારે ખુદને ભરવાનું એટલે ભરી નાખ્યું. તો અમારું કામ થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ.
ઓય, અમારા સાહેબ ક્યારે આવ્યા?
અને હવે સીધા જવાનું ઘેર.
આ બેઠા હતા કે
ઘેર જઈ અને બીજા કામ કરશું.
કાકા માળીનો ફોન આવે છે.
જો અમારા ફોનમાં ફોન આવી રહ્યા છે. તો ચલો મિત્રો, હવે જઈએ ઘેર.
ઓહો.
વિડીયો વ્લોગ તમને પસંદ આવ્યો હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
મત કરજો કોઈ, એ કોઈ મત કરજો કોઈ ના.
આ ના પાડે પણ તો કરી નાખજો. કરવાનો કે નહીં કરવાનો?
ના.
નહીં કરવાનું? હમણાં જોઈને કહો એકવાર.
પૈસા.
જુઓ તો હવે નીકળી ગયા અમે. લાઈક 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 કરી નાખજો મિત્રો. બીજું કંઈ નહીં, લાઈક અને સબસ્ક્રાઈબ. ચેનલ ઉપર નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા વિડીયો તમને જોવા મળતા રહેશે. હવે નવો વ્લોગ છે, ફર્સ્ટ વ્લોગ છે, સપોર્ટ કર. જો પાછા ઉપડી ગયા છે ઘર તરફ. મારી એક બાઇક જાય છે આગળ અને અમે જઈએ પાછળ. પાતુબા ચલો, ચેનલના બારામાં કોઈ કહેવા માંગો તમે? હા, સબસ્ક્રાઈબ કરી દેજો. એવું એમ થોડું વધારે બોલો યાર. લાઈક, સબસ્ક્રાઈબ, શેર અહીં ગાડી એટલું કરવાનું ના ભૂલતા.
નવી ચેનલ છે તો સપોર્ટ કરજો મિત્રો. તમે સપોર્ટ કરશો તો અમને થોડો ઉત્સાહ આવશે બ્લોગ બનાવવાનો, તો સપોર્ટ કરવાનું ના ભૂલતા, બરોબર?
સબસ્ક્રાઇબ કરજો. આ ચેનલને થોડી શેર કરજો.
બાકી અમુક બ્લોગોમાં તો બાકા જીકી બોલાવાની છે કે હવે ધીરે ધીરે જેમ જેમ બનાવશું એમ એમ બાકા જીકી બોલાવશું. આ બાઇકને કંઈક થઈ ગયું, આ કેમ ઊભા રહ્યા?
પાવડિયા હલવાયા.
શું થયું?
પાવડિયા હલવાયા.
પ્લગ નીકળી ગયો. ફિટ કર્યો? ચાલુ કરો તો ચાલુ થાય ને. તાર ક્યાં ખેંચવાન દાડા આવ્યો હતો? ખેંચવાન દાડા આવ્યો હતો.
મજા આવી ગયો તો એવું એવું થયું હોત તો.
જો મિત્રો, અમને ને વચમાં પ્લગ નીકળી ગયો હતો. બાઇક બીજાનું લઈને આવ્યા અકબાલસિંહ, કે પ્લગ નીકળી ગયો હતો, તો પાછો ફિટ કરીને ચાલુ થઈ ગયું. અને હવે તો એ બાઇક તો ઓછું નહીં ચલાવતા. જુઓ, મારા ભરતસિંહે પણ બાઇક બહુ હાકી, પણ બાઇક વધારે ચલાવવું સારું નથી, કેમ કે જ્યારે ઝાટકો વાગે ત્યારે ખબર પડે, જેના ઉપર વીતી હોય એને ખબર પડે, બાકી આવા માણસોને ના ખબર પડે. આ જુઓ ભાઈ, જય માતાજી.
જય ભવાની.
હવે આપણે બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ, તો મળીએ એક નવા બ્લોગમાં. તો મિત્રો, કોઈ પણ જે ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને અને લાઈક કરી નાખજો, શેર કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરતા રહેજો. સપોર્ટ કરશો તો અમને વધારે મજા આવશે વિડીયો બનાવવાની, તો સપોર્ટ કરશો તો અમને સારું લાગે. તો મળીએ મિત્રો નવા બ્લોગ સાથે. જય માતાજી.